Badalpur ગામમાં વરસાદી પાણી ભરાયા છે. 10 દિવસ પછી પણ વરસાદી પાણી નથી ઓસર્યા. ગામના મુખ્ય માર્ગો ઉપર હજુ પણ 1.5 ફૂટ જેટલા પાણી ભરાયેલા જોવા મળ્યા છે. પાણી નહીં ઓસરતા ગામ લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ગામ લોકોની હાલત કફોડી બની છે. વિદ્યાર્થીઓને પણ પાણીમાંથી પસાર થઈને જવું પડે છે. વિદ્યાર્થીઓ હાલાકી ભોગવી રહ્યા છે. ગામનો મુખ્ય કાંસ પુરાઈ જતા સમસ્યા સર્જાઈ છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા બુરહાન. જી બુરહાન, આણંદના બોરસદમાં હજુ પણ વરસાદી પાણી નથી ભરાયા, વિદ્યાર્થીઓ પણ હાલાકીનો સામનો કરી રહ્યા છે. હાલની સ્થિતિ શું છે?
જી ચોક્કસ, જો વાત કરવામાં આવે તો તાજેતરમાં ભારે વરસાદ પડ્યો હતો અને ત્યારે બદલપુર ગામમાં ભારે વરસાદના કારણે સમગ્ર ગામ જળબંબાકાર થયું હતું. પરંતુ મહત્વની વાત એ છે કે કાંસ જે પાણીનો નિકાલ થવો જોઈએ નહીં થવાના કારણે છેલ્લા 10-10 દિવસથી ગામના મુખ્ય માર્ગ પર સહિત શાળા પાસે પાણી ભરાયેલા છે, જળબંબાકારની સ્થિતિ છે, જેને લઈને ગ્રામજનો હાલાકી અનુભવી રહ્યા છે અને શાળામાં જતા બાળકોને પણ આ વરસાદી ભરાયેલા પાણી દોડીને અવરજવર કરવાની ફરજ પડી રહી છે અને જેને લઈને લોકોમાં પણ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે અત્યારે આજે 10 દિવસ બાદ કાંસ વિભાગ દ્વારા કાંસની સફાઈ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જી.
જી બુરહાન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.